કોંગ્રેસની જન આક્રોશ યાત્રા સાબરકાંઠા જિલ્લામાં પ્રવેશી હતી. આજે યાત્રા હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં તેને police પરિવારની મહિલાઓએ રોકીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દરમિયાન મહિલાઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા હતા. જ્યારે કોંગ્રેસના મહિલા અને પુરુષ કાર્યકરોએ પણ સામે દારૂબંધી બંધ કરોના નારા લગાવ્યા હતા. પ્રાંતિજ તરફ આગળ વધતી જન આક્રોશ યાત્રા ટાવરથી રેલવે ઓવરબ્રિજ થઈને મહાવીરનગર ચાર રસ્તે પહોંચી હતી. એ police પરિવારની મહિલાઓએ બેનરો સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું અને સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલાઓએ આખી યાત્રાને ચારે તરફથી ઘેરી લીધી હતી. કોંગ્રેસના કાર્યકરોએ મહિલાઓને વિરોધ કરતા રોકવાનો પ્રયાસ કર્યો હતો. himmatanagar ખાતે આવી પહોંચેલી આ યાત્રામાં તુષાર ચૌધરી અને અમિત ચાવડા જેવા કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા. યાત્રા જિલ્લા police વડા કચેરી પાસેથી પસાર થઈને શહેરના નવા બજારમાં પ્રવેશી હતી. ત્યારબાદ યાત્રા હિંમતનગરના ટાવર ચોકમાં પહોંચી હતી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. એકવીસ નવેમ્બરે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદ police સ્ટેશન ખાતે દારૂ અને ડ્રગ્સ મુદ્દે ત્યાંના સ્થાનિકો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે police પરના વિવાદિત નિવેદનને લઈને હિંમતનગરમાં police પરિવાર દ્વારા રેલી યોજી વિરોધ કરાયો હતો. હિંમતનગરના આંબાવાડી વિસ્તાર પાસે આવેલા police ક્વાર્ટર્સથી અહિંસા સર્કલ સુધી police પરિવાર દ્વારા રેલી યોજી વિરોધ કરાયો હતો. એકવીસ નવેમ્બરે થરાદના શિવનગર વિસ્તારની મહિલાઓએ દારૂના વેચાણ સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ઉપસ્થિતિમાં આ મહિલાઓએ જિલ્લા police અધિક્ષક કચેરીએ રજૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લા એસપી કચેરી ખાતે આ રજૂઆત કરવામાં આવી હતી. શિવનગર વિસ્તારની મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ધારાસભ્ય સાથે એસપીને મળ્યા હતા. આ પ્રસંગે વડગામના ધારાસભ્ય મેવાણીએ ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના અનેક આસ્થાના પ્રતીક સમાન મંદિરો જેવા કે અંબાજી, વડતાલ સ્વામિનારાયણ, સાળંગપુર હનુમાન, સોમનાથ અને દ્વારકા મંદિરોની બે થી ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલે છે. શિવનગર વિસ્તારમાં બુટલેગરો બેફામ બન્યા છે અને દારૂની હોમ ડિલિવરી પણ કરવામાં આવે છે, જેના કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ દરમિયાન તેમણે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું.